santrampur તાલુકાના સંત અને કુરેતા વિસ્તારના લોકો લાંબા સમયથી વીજ પુરવઠાની સમસ્યાથી ખૂબ જ પરેશાન છે. વારંવાર થતી વીજળીની અવરજવરને કારણે લોકો આજ રાત્રે જીઈબી ઓફિસ સામે મોટી સંખ્યામાં ભેગા થઈને ઉગ્ર રજૂઆત કરી હતી. તહેવારના દિવસોમાં અવારનવાર વીજળી ખોરવાઈ જતા હોવા છતાં તંત્ર યોગ્ય પગલાં લઈ રહ્યું નથી તેવો આક્ષેપ સ્થાનિકોનો છે. ત્યારે કાયમી ઉકેલની માંગણી કરવામાં આવી છે આ સમસ્યાની.
હું આપને જણાવી દઉં, હાલ આ મેટર સંતરામપુરના સંત વિસ્તાર અને કણજરા તેમજ કુરેટા ગામની એક સમસ્યા છે, જે હાલ આપ દર્શક મિત્રો પછાડી જોઈ શકો છો. જે અહીંયા લોકો ઊભા છે એ અમુક સંત વિસ્તારના, તો અમુક કુરેટાના અને અમુક કણજરાના રહીશ છે. જેઓ કે આ લોકોનું કહેવું છે કે ભાઈ, અમારા વિસ્તારની અંદર લાઇટ અમુક ટાઈમ પર આવે છે, અમુક ટાઈમ પર જતી રહે. તો આ લાઇટના કારણે આ લોકો આજે ત્રાસી કંટાળી જઈ સંતરામપુર જીઈબી ઓફિસની અંદર સાહેબને રજૂઆત કરવા માટે આવેલા છે. પરંતુ એમના આક્ષેપો એવા છે, એમનું એવું કહેવું છે કે અહીંના જે ફરજ પરના જે તે કર્મચારીઓ હોય તે કર્મચારીઓ દ્વારા એમને વ્યવસ્થિત અને વ્યવસ્થિતના જવાબ આપવામાં આવતો નથી. બીજું વસ્તુ કે એમનું એવું પણ કહેવું છે કે અમે જ્યારે આ બાબતે અહીંયા જે લેન્ડલાઇન નંબર જે આપેલ છે એ લેન્ડલાઇન નંબર અહીંયા લાગતો નથી, જેથી આ બાબતે અમે અહીંના જવાબદાર ઇજનેર યાની કે જે તે અધિકારી હોય એ અધિકારીને અમે સંપર્ક કરીને જાણ કરવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ અહીંના જે ઇજનેર છે તેઓ અમારા ફોન રિસીવ કરતા નથી. અને અહીંયા સાથે સાથે એમના આક્ષેપો એવા પણ છે કે જ્યારે અહીંયા ઓફિસની અંદર અમે આવીએ તો અધિકારીઓ તો અમારા ફોન રિસીવ કરતા નથી, પરંતુ જ્યારે કર્મચારીઓ કાં તો એમના જે સ્ટાફ મિત્રો હોય, સ્ટાફ મિત્રો મારા માધ્યમથી અમે જ્યારે એમને અધિકારીઓને કોલ કરવાની વાત કરીએ તો અધિકારીઓ તાત્કાલિક ધોરણે એમના કોલ રિસીવ કરે છે. તો શું આ બધું વસ્તુ યોગ્ય કહેવાય? એટલે આ લોકોની એક જ માંગ છે કે અમને વહેલી તકે આ બાબતે ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે અમારા વિસ્તારમાં જે તે આ સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવવું જોઈએ. શું નામ તમારું?
ધવલકુમાર દિલીપસિંહ પરમાર.
કયા વિસ્તારના રહેવાસી?
સંત.
શું રજૂઆત સાહેબ આપની છે કે આપને જીઈબીની અંદર અત્યારે આ 10એક વાગે આવું?
અમારે અમારે રજૂઆત એક જ છે કે આજના 10 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી લાઇટ બંધ હતી. પછી મેં જીબીમાં રજૂઆત કરવા માટે ફોન કર્યો, સાહેબ પ્રોબ્લેમ શું છે, હજી સુધી લાઇટ આવી નથી? તેમને કીધું છે કે લાઇટ ફોલ્ટમાં છે. તો મેં કહ્યું કેટલો ટાઈમ લાગશે? તો સાહેબે એવું કીધું મને કોલ ઉપર કે 1 કલાકમાં આવી જશે. પણ 1 કલાક પછી બી લાઇટ ના, તો મેં 3 વાગ્યાના આસપાસ અમને પાછો કોલ કર્યો, સાહેબ હજી સુધી લાઇટ આવી નથી. બસ એક જ જવાબ મળ્યો મને કે લાઇટ હજી ફોલ્ટમાં છે. તો મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ હજી સુધી વાત છે, તમે 1 કલાક એટલે હજી સુધી લાઇટ કેમ નથી આવી? તો ફોલ્ટમાં છે, બસ આ જ જવાબ આપ્યો હતો મને. બીજું કંઈ આ લોકોએ કીધું નથી. પછી લાઇટ આવી અને થોડી વાર ચાલીને પાછી જતી રહી, પછી ડીમ લાઇટ આવી. બસ આ જ પ્રોબ્લેમ સોલ્યુશન એનું આવ્યું નહીં. પછી મેં પાછો કોલ કર્યો તો બસ એક જ જવાબ આપે છે મને કે લાઇટ ફોલ્ટમાં છે.
પછી મેં
અને સાહેબ, જ્યારે બી વરસાદ પડે છે ને તો આ પ્રોબ્લેમ આવે જ છે સાહેબ. જ્યારે બી ચાર છાંટા પડ્યા નહીં કે અમારા વિસ્તારમાં આ લાઇટની સમસ્યા આવતી જ રહે છે.
કેટલા સમયથી અંદાજે?
સાહેબ, આ ચોમાસું ચાલુ થાય ને આ સમસ્યા ચાલુ થઈ જાય છે. હા, અમારી માંગ એ છે કે સાહેબ, આ લોકો સર્વિસ લાઇન કમ્પ્લીટ ચેક કરી અને કમ્પ્લીટ કરતા હોય અને અમને આ બાબતનું ખેદ ના થાય એ રીતના કામગીરી કરતા હોય તો અમને કોઈ વાંધો નથી.
શું માંગણી છે તમારી?
અને અમને નિરાકરણ આપે આ વસ્તુનું.
શું નામ આપનું?
ઇન્દ્રસિંહ સુભાષચંદ્ર પરમાર.
આપ કયા ગામના રહેવાસી?
સંત.
સંત વિસ્તાર. આ બાબતે જે વચ્ચે આપ શું કહેશો?
હવે દેખો, સવારે 10 વાગ્યાથી લઈને 3 વાગે લગીને એક્ઝેક્ટ લાઇટ ગઈ હતી. વચ્ચે આવી ખાલી 5 મિનિટ. ને આનું કારણ, આ જે 5 કલાક લાઇટ જવાનું કારણ બતાવ્યું હતું એ લોકો ઝાડ પડવાનું. હવે એ જ કારણ એઝ it is આ લોકો બતાવે. હમણાં સાંજે 7 વાગ્યાથી લઈને આ જે હમણાં લગીને જે લાઇટ ગઈ એનો માટે બી એ જ કારણ બતાવે કે ઝાડ પડ્યું. હવે આના માટે જવાબદાર વ્યક્તિ જે હોય, બરાબર, એ લોકોને ફાળવણી આપેલી છે મંગળવારની, કે જે મેન્ટેનન્સનું કામ હોય કે ઝાડ બાળ આ તે જે બી કંઈ જે વિરોધ હોય તો એનું એ લોકો મંગળવારના દરમિયાન લાઇટ કાપીને એનું કામ કરી દે, બરાબર, સમાધાન એનું કરી દે. તો હવે.